વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો વાગી ગયા છે અત્યારે 10:30 ને હું, ધર્મ, નીલ બધા થઈ ગયા છીએ રેડી અને આજે અમે જવાના છીએ મામાના ઘરે, કેમ કે આજે છે ક્રિસમસ, એટલે નાતાલની રજા હતી નીલને. તો રજા હતી તો મમ્મીને પહેલાં બહાર જવાનું હતું, તેને બંધ રહ્યું. તો મેં મમ્મીને બંધ રહ્યું છે તો આપણે જઈ આવીએ એક દિવસ. તો સવારથી સાંજ સુધી જવાના છીએ અને નીલને ધર્મની નીચે પહોંચી ગયા છે. ચાલો, હું છે ને હવે ફટાફટ નીકળું, પછી ત્યાં જઈને પાછા મળીએ. થઈ ગયું છે. બાઈએ નવી નવી હાડી પહેરી, પહેરવા કાઢી લાગે છે. પરાયણે મને કે આ પહેરાય ને પહેરાય કે.
તે હારું કા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, આવો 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 આવો.
નવરી થઈ ગઈ?
હા, નવરી થઈ, હજી બેઠી.
છે. ફુલેવર. તો જો અમે પહોંચી ગયા મમ્મીના ઘરે. મમ્મીના ઘર નજીક જ છે, એટલે 5 મિનિટમાં તો પહોંચી જઈએ અમે તો.
હવ. નહીં.
અમારે હજી પોતા રહી ગયા હતા, પછી મારા સાસુ કે હું કરી નાખીશ કે.
તું તાર મામાને ઘેરે, એના મામાને ઘેરે.
પરાણે જતા ગળામાં પહેર્યું હોય, નીલે બતાવ્યું ને કે આને પહેરાવતી હોય તો ખાય તે મેં દઉં ક્યાં બગાડે છે, તે પરાણે પહેર્યું.
એટલે કેસ દુર્વા જેવું.
હા, દુર્વા જેવું.
નીલવલ જત બાવણું ખેસ ને જાળી.
દરવાજો બંધ કરી દે. પપ્પા કેમ ગયા?
ઈ કે ગયા છે ઓલા આધાર કાર્ડ હાટુ, મારું નામ શાંતાબેન છે ને, તો ભાનુબેન કરવા હાટુ કૌશિકનો દાખલો લઈને.
ઠીક છે. એ બહુ પ્રોસેસ વધી ગઈ આનામાંય. અમે કેટલું દોડ્યા, હજી દોડવું પડશે.
એને દુર્વાન કે ત્યાં 2 કલાક થાય, કૌશિક કે 10 મિનિટમાં થઈ જાય, મારે નો ટાઈમ હોય 2 કલાક.
હા. ત્યાં વાર લાગે. અમે ગયા તા કાલ 1.5 કલાક સલુભાઈ લાઈનમાં ઊભા રહ્યા, તો એ વારો આવ્યો તોય કે નહીં થાય, હજી બીજે જવું પડશે.
લ્યો.
કા ધર્મ?
તો પપ્પા તો કરી સોરા પીવા ગયા હતા.
તો કેમ ઠંડીની સોડા પીધી?
જો અમાર ભાઈ તો બેસી ગયા હિંચકે. ધીમે ધીમે. નીલને છે ને જઈ આવીને તે ખાલી એક જ વાત કહેવાની કે હિંચકો ધીમે રાખે, એમ ઈ સમજતો જ નથી.
ભટકાય એટલે બીજો કઈ વાંધો.
ભટકાય નીલ, અને ઈ પાછો ઓલો છે ને તૂટી જાય.
હા, તૂટી જાય તો હા.
એટલે. તો ગાઈસ, ઘરે છે ને
ઉપાડી લઈ લો.
ઉતાર્યો.
પેલા જૂના ઘરના બધાને ઉતારી.
નાનું ટેબલ દઉં? જોજો, પડવા એક.
પ્લાસ્ટિક નું હાલે પડે, પ્લાસ્ટિક નો વપરાય. પાણી લે તરત.
આ સારું છે એમ તો મજબૂત. તો ગાઈસ, અચાનક છે ને
હે, ગળશો નહીં પેલા?
અરે આ હોલ પૂરવો પડે, કુટી નો ફાટી જાય, સમજ્યો? આ
તો ગાઈસ, અચાનક ઘરે છે ને કલર કામ શરૂ થઈ ગયું ને એટલે મારે ઘરે આવવું પડ્યું છે. ને બે છોકરા તો ન્યા છે, પણ હું આવી છું હવે રસોઈ બનાવવા આવી છું. જો દાળ બનાવી નાખી, મસ્ત ગ્રેવી વાળું બટેકાનું શાક બનાવી નાખ્યું ને આજે કાંઈ સંભળાશે નહીં હવે હો.
તમે હવે એટલું લાપી અસ્તર કરો, પછી ખાવા બેસી જાય. હાલો.
હા, એમાં હજી વાર.
તો તમારી મમ્મી ખાવું જ ખાઈ પેલા. તો જો કલરની ડોલું ભરાઈ ગઈ છે ને કલર એ મેળો છે થવા. હજી તો લાપી અસ્તર થઈ છે કા, પછી ઉપર કલર થશે. ચાલો, મારે તો છે ને હવે આજે દોડા દોડી થઈ ગઈ છે. હવે છોકરા ન્યા છે એટલે ન્યા જવું પડશે, વળી પાછી અહીંયા આવીશ, નજીક છે, સારું છે. હાલો, હું નીકળું હો. તો ગાઈસ, જો કલર થાય છે ને આવી રીતે બધો સામાન છે ને વચ્ચે ધીમે ધીમે ફેરવવાનો છે. હું ન્યા હતી, પછી જમીન બપોરે ધમુન મૂકીને પાછી આવી છું. નીલ ગયો છે મામાના ઓફિસે અને બધી બાજુ આમ જ છે હો, વેરણ છેરણ છે હવે બધી બાજુ. જો આ રૂમમાં ત્યાં વચ્ચે લીધું છે બધું, ગોદડા ને કબાટ બહાર કાઢી નાખ્યો છે ને અહીંયા છે ખાંચો ને એવું થયું છે. હવે શું જોઈશે ને અહીંયા તે જો એક રસોડું કમ્પ્લીટ થયું હો. હવે ધીમે ધીમે બધું થાય છે. કેટલા વાગ્યા કહો? 5:45 જેવું થઈ ગયું છે જો કમ્પ્લીટ. ચાલો જોઈએ હવે કેમ થશે બધું. કાંઈ વાંધો નહીં, ઘર મસ્ત બની જશે, પણ કામ કરવામાં થોડીક ભી પડી જશે અમને એવું લાગે છે વધારે. તો હવે અત્યારે તો મમ્મી ને પપ્પાને મેં કીધું છે કે તમે છે ને બે ન્યા જમવા વહી આવજો મારા પપ્પાને ઘરે, કેમ કે પછી અત્યારે તો અહીંયા હવે રસોઈ બનાવવાનું ને એવું કંઈ રસોડું છે ને જરાય ચોખ્ખું જ નથી, તો ન્યા જમવા વહી આવશે.
જો તો હું અહીંયા આવી ગઈ છું મમ્મીના ઘરે અને અમારી મસ્ત મજાની પાલક છે ને એ ધોવાઈ ગઈ છે અને આ બાજુ પાણી ઉકળવા મૂકી દીધું છે અને મમ્મીએ જો અહીંયા ધૂપ કરવા માટે નાળિયેરની કાસલી બાળી છે. કા નાળિયેરની છે ને?
હા.
અને ધૂપ કયો, ગૂગલનો કે લોબાનનો?
લોબાન.
લોબાનનો ધૂપ કરવાનો છે. અને એમાં એવું છે, મમ્મીને ને પપ્પાને અહીંયા જમવાનું કીધું છે, તો મેં પાલક પરોઠા ને શાક ને એવું કરી નાખ્યું એટલે મજા આવે. કોનો ફોન વાગ્યો? પપ્પાનો?
હા.
મસ્ત ગરમા ગરમ પરોઠા બની ગયા છે, મરચા અને સેવ ટમેટાનું શાક. બધાએ જમી લીધું છે. હવે હું, મમ્મી ને નીલ ત્રણ બાકી છે. કા નીલને તો બહુ ભૂખ નથી, નાસ્તો કર્યો છે તે.
હા. ધમુ એ ખાઈ લીધું છે.
હા, અમારે ધર્મ એ જમી લીધું છે.
દાદા ગયા.
પછી મશીને બેહવું છે ને કા?
ફેર. હે?
મશીને.
હા.
ઈ દાદા નહીં.
હા, બેઠા છો.
કોલ તકિયા સીવાનું તો કંઈક કહેતી હતી ને?
ઈ તો પછી ઓશિકાને ક્યાં ઉતાવળ છે.
હા, નિરાયતે કા?
ઈ તો પછી રોકાવા આવ્યું તઈ.
હા.
આ તો આની જરૂર છે એટલે.
મેહુલના બધાએ મોકલી દીધા. મેહુલ કે હું નહીં આવું, એને મોડું થાય તો પછી કીધું કાંઈ નહીં, તો સારું થયું.
બહુ સાઈઝ લાવું. આજ આપણે નીચે જાવું.
હાલો હવે છે ને જમવા બેસી જઈ.
આજ આપણે નીચે જાવ.
કે ચાલવા ટાઈમ રહેશે તો જાશું. હું અગાઉથી આ ન કહું, પછી અગાઉથી આ કહું ને એટલે તું પછી મારે
ન્યા જાય. મામા જાય છે ને હાલવા એમ.
વાહે લાગી જા, આ ભાઈ એમ કે
રોજ કેટલા કિલોમીટર હાલવાનું એક મહિનો કે વરસ દી તો ઘડિયાળ મળે.
વરસ દિવસ વરસ.
ખબર છે. મામા હાડા.
અમે ના પાડી,
મારા.
એ રોજ ત્યાં જવાનું ટેવ થોડું.
આપણે નથી જોતી ઘડિયાળ.
હા, અને રોજ આમ થાય જવાનો ટાઈમ ન હોય ને.
ચપ્પલ અંટ્રા. ચપ્પલ અંટ્રા. તું મારી ચપ્પલ અંટ્રા.
ચલો પેલા પરોઠા છે ને લપેટી લઈ, ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ છે હવે.
સાઈઝ લઈ દો. સાઈઝ લઈ દો મને હાલવાનું.
તો ગાઈસ જો હવે જમી કરવીને ફ્રી થઈ ગયા મસ્ત, અને થોડું ઘણું મશીનનું કામ હતું તો મશીને હું બેસી ગઈ છું. મમ્મીને થોડી બ્લાઉઝમાં સિલાઈ ને એવું બધું કરવાનું હતું. રિપેરિંગનું કામ હોય ને એ બધું ક્યારેક ક્યારેક બાકી રહી જાય કે ભેગું થયું હોય તો હું આવીને પછી કરી દઉં. મારું કરવાનું હોય ને તોય હું આવી રીતે કરી દઉં. એટલે ક્યારેક ક્યારેક મળવા આવ્યા હોય ને તો દળવાય બેસી જાય જો આવી રીતે. એક દી રોકાવાનું હતું એટલે મમ્મીને મેં કીધું કાંઈ નહીં, હું કરી તો દઈશ થોડું ઘણું. તો ચાલો હવે આપણે છે ને કે આપણું કામ ને એ બધું પતાવી દઈએ અને અહીંયા જ આપણે બ્લોગનો આજે એન્ડ કરી દઈએ. હવે વાગી ગયા છે અત્યારે એમ તો 10:30 જેવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, બધાને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.